તો પેલા તો સાધુ કેને જાણવા, સંત કેને જાણવા? આપણે પહેલે જ દિવસે ચર્ચા કરી, પાખંડ વધી ગયું તો સંતની જ ખબર નથી આ સંત છે કે અસંત છે. કોક પુણ્યશાળી સંતો હોય ને એના ચરણ પકડી લેવા અને ઈ કૃપા કરે, અને સંત દ્વારા જ ભગવાન પ્રાપ્ત થાય એ હકીકત છે. જ્યાં સુધી આ સંત હશે ત્યાં પૃથ્વી, ત્યાં લગી કોઈ કળિયુગ આપને અસર નહીં કરે. ત્યાં લગી સંતની હાજરી હોય, સંતોની હાજરી હશે ત્યાં સુધી આ પૃથ્વીમાં વાળે વાંકો નહીં થાય. કારણ ઋતુઓમાં વસંત આવે, ઋતુઓમાં વસંત આવે તો પ્રકૃતિ ખીલી જાય, અને કથામાં સંત આવે તો સંસ્કૃતિ ખીલી જાય. કથામાં જો સંત આવે તો આપણી સંસ્કૃતિ ખીલી જાય. આ સંત બહુ મહત્વ છે. સંતોના ગુણ કપિલ ભગવાન આપ્યા છે કે સંતોના ગુણ કેવા હોવા જોઈએ. તિતિક્ષવ કારુણિકા સદ્રહ સર્વદેહિનામ અજાત સત્રવ શાંતા સાધવ સાધુભૂષણા. કપિલ ભગવાન કહે છે આટલા લક્ષણ હોવા જોઈએ સંતોમાં, આટલા લક્ષણ હોય. તિતિક્ષવ, સહનશીલ હોય સંત. હવે એક વસ્તુ યાદ રાખો, આપણે એમ કહીએ કે સહનશીલ હોય, સહન શક્તિ વાળા હોય, તો દુર્વાસા તમે ક્યાંય સહન શક્તિમાં નહીં જોવો. નકરા ક્રોધ કરીને આશીર્વાદ, આપણે તો સંત નથી, એ સંત છે. પેલો એ પણ ચર્ચા કરીએ, એવું નહીં કે પછી હાવ સહનશીલતા એટલે બધું સહનશીલતા સંતોમાં, એમ નહીં, એને પણ અવાજ ઉઠાવવો જોઈએ. આ ભાગવતમાં સાહેબ, ભાગવતમાં કરોડો એવા દાખલા તમને જોવા મળશે, કરોડો ભાગવતમાં દાખલા જોવા મળશે કે સંતોએ શ્રાપ આપ્યા, કોઈ ઋષિઓએ હજારો શ્રાપ આપ્યા, બ્રાહ્મણોએ હજારો શ્રાપ આપ્યા. ભાગવતમાં કેટલા કેટલા આખી શ્રાપથી ભરેલી, શ્રાપિત ભાગવત કહી શકાય એવા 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 તો કેટલા કેટલાને શ્રાપ મળ્યા. આ શ્રાપથી આખી ભરેલી ભાગવત, એમાં કેટલા શ્રાપિત છે, એ બધાયને શ્રાપ મળ્યા, સંતોએ બ્રાહ્મણોએ શ્રાપ મળ્યા. પણ આમાંથી એક કથા, એ આટલી કથાઓમાંથી એક કથા તો મને દેખાડો કે જેને શ્રાપ લાગ્યો હોય એને એન્ડમાં ભગવાન ન મળ્યા હોય, એવી એક પણ કથા ન હોય. શ્રાપ પણ ભગવાન દેવરાવી દે એ સામર્થ્ય સંતમાં હોય. સંતનો આશીર્વાદ, સહાનુભૂતિ એ તો પૂજનીય જ છે, પણ સંતનો ક્રોધ છે ને એ પણ આશીર્વાદ છે. તો સંત કેને કહેવાય? તિતિક્ષવઃ કારુણિકાઃ, કરુણ હૃદય હોય એ સંતો છે.